નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણમાં 42 લેવા પાટીદાર યુવા મંડળના નવીન કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આ મંડળ દ્વારા યોજાનાર પ્રથમ સમૂહ લગ્નનું સમાજના વડીલો, દાતાઓ અને શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં શુભ મુહૂર્ત જોવામાં આવ્યું હતું. 42 લેવા પાટીદાર યુવા મંડળ પાટણ અને 42 લેવા પાટીદાર મહિલા સંગઠન દ્વારા આધુનિક નહીં પરંતુ રચનાત્મક અને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પ્રથમ સમૂહ લગ્ન યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. સોમવારે પંડિત હસમુખભાઈ મહેતા દ્વારા આ સમૂહ લગ્નનું મુહૂર્ત જોવામાં આવ્યું હતું, જેમાં 17 નવેમ્બર 2024ના રોજ સમૂહ લગ્ન યોજવાનું નક્કી કરાયું હતું. પરંતુ ખોટા ખર્ચાઓને તિલાંજલિ આપવા માટે પ્રી વેડિંગ કરાવનાર યુગલોને આ સમૂહ લગ્નમાં સ્થાન ન આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આજથી નવીન કાર્યાલય ખાતે સમૂહ લગ્નની નોંધણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. 30 સપ્ટેમ્બર 2024 સુધી નોંધણી થશે. સમૂહ લગ્નના ભોજનદાતા પાલજ ગામના તેજસ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં લગ્ન ગ્રંથિથી જોડાનાર નવ યુગલોને દાતાઓ દ્વારા 80થી વધુ ભેટ સોગાદો આપવામાં આવશે. સાથે લગ્ન નોંધણી સટી સમૂહ લગ્ન સાત ફેરા યોજના, કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ પણ આપવામાં આવશે. નિરાધાર અને માતા કે પિતા ન હોય તેવી દીકરીઓના આ સમૂહ લગ્નમાં લગ્ન કરવામાં આવશે, તો તેવી દીકરીઓને આર્થિક પ્રોત્સાહિત કરવામાં આવશે. સમૂહ લગ્નમાં 300 યુવાનો અને 300 મહિલાઓ સ્વયંસેવક તરીકે કામગીરી કરશે.
પાટીદાર યુવા મંડળ દ્વારા આજે પાટણની અંદર કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યાલયના શુભારંભની અંદર 42 સમાજના સૌ વડીલો, વરિષ્ઠ નાગરિકો અને અમારા દાતાશ્રીઓ, યુવા સંગઠનના યુવાનો અને મહિલા સંગઠનની બહેનો પણ આજે મોટી સંખ્યાની અંદર હાજર હતી. કાર્યાલયના શુભારંભની સાથે સાથે આજે અમે 42 લેવા પાટીદાર યુવા સંગઠન અને 42 લેવા પાટીદાર મહિલા સંગઠન દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું પણ આયોજનના અંતર્ગત આજે અમે પ્રારંભિક તબક્કાની અંદર મુહૂર્ત પણ જોયું. અમારું મુહૂર્ત 17/11/2025, 24, 17/11/2024 આવ્યું. આ દિવસે અમારા સમૂહ લગ્નનો પ્રારંભ થશે.
Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.